કે ઓબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે રે, ઓર મને હોલાડો પીવડાવે, મા મને હોલાડો પીવડાવે.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો સણાદર મિની અંબાજી, માં અંબાનું ધામ એટલે સણાદર મિની અંબાજી કહેવાય છે. જય મા અંબા.
બનાસકાંઠાના દિયોદર તાલુકાના સણાદર ગામે મા અંબા મિની અંબાજી ધામ આવેલું છે અને તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો મેળો ભરાય છે અને આ મેળાની અંદર ખૂબ મિત્રો ભાવિ ભક્તો આવે છે અને ઘોડાપુર મિત્રો ભાઈ ભક્તોનું ઉમટે છે. આજુબાજુ ગામના કેટલાક લોકો આવે છે મિત્રો, ચડગોળો આવે છે એટલા માટે પબ્લિક બહુ આવે છે. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું મિત્રો નાના બાળકો માટે પણ હિંચકા ખાવાના એક સટગોળ આવે છે, તે તમે જોઈ શકો છો. ઘોડા આવે છે, રેલગાડી પણ અંદર મિત્રો આવે છે. તમે જોઈ શકો છો એક આ કેટલી બધી પબ્લિક આવે છે. રાત્રે પણ મેળો ભરાય છે, દિવસે પણ મિત્રો ખૂબ બધી વસ્તી, આજુબાજુ ગામ ઘણા બધા તાલુકાના, આજુબાજુ ચાર તાલુકાના મિત્રો લોકો આવે છે અને મા અંબાના દર્શન કરે છે ભાદરવી પૂનમે મિત્રો મિની.
તો તમે પણ પધારી શકો છો અને આ ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરો.